આપની સાથે લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. રાજ્યમાં Rajkot સૌથી ગરમ શહેર તરીકે નોંધાયું છે અને જ્યાં તાપમાન ઊંચું રહેતા નાગરિકો ગરમીથી ત્રસ્ત છે. તો બીજી તરફ અડધી રાત્રે પીજીવીસીએલના જામતાવર કંટ્રોલ રૂમના ફોન બંધ રહેવાની ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો. એક જાગૃત નાગરિકે રૂબરૂ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કંટ્રોલ રૂમનું ફોન રિસીવર જાણી જોઈ અને સાઈડમાં રાખવામાં આવ્યું હતું અને તેનો વિડીયો પણ સામે આવ્યો છે. પીજીવીસીએલની આ બેદરકારીએ સેવાની ગુણવત્તા પર પણ સવાલો ઊભા કર્યા છે. તો Rajkot ની અંદર આકરી ગરમી વચ્ચે પીજીવીસીએલના ફોન બંધ આવ્યા હોવાની જાણકારી, જેમાં જમતાવર ગામની અંદર પીજીવીસીએલનું જે કંટ્રોલ રૂમ છે તેની બેદરકારી સામે આવી રહી છે અને જાગૃત નાગરિકે રૂબરૂ જઈ અને તપાસ કરતા ફોનનું રિસીવર સાઈડમાં મૂકેલું જોવા મળ્યું. સંવાદદાતા લખીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. લખીરાજ, જે પ્રમાણે જાણકારી મળી રહી છે, પીજીવીસીએલની બેદરકારીને કારણે લોકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે અને હવે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સમગ્ર મુદ્દો શું છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે Rajkot માં ગાંધીગ્રામ વિસ્તારમાં ગઈકાલે લાઇટ ગુલ થઈ હતી અને જેના કારણે જે પીજીવીસીએલમાં જે કંટ્રોલ રૂમમાં જે સ્થાનિકો દ્વારા ફોન ઘુમાડવામાં આવ્યો હતો, પરંતુ કંટ્રોલ રૂમમાં કોઈ પણ પ્રકારનો ફોન ન લાગતા અંતે જે સ્થાનિકોએ કંટાળી જઈને જે જામટાવર જે ચોક છે ત્યાં જામટાવર પીજીવીસીએલ ઓફિસ ખાતે તેઓ પહોંચ્યા હતા, જ્યાં જઈને જોતા જે ફોનનું રિસીવર છે તે સાઈડમાં પડેલું જોવા મળ્યું હતું. તેના કારણે જે કંટ્રોલ રૂમમાં ફોન ન લાગી શકે અને જે પીજીવીસીએલના જે તે ફરજ પરના કર્મચારીઓ છે તે આરામ ફરમાવી શકે તે પ્રકારની જે ઘટના સ્થળ જે જોવા મળ્યું હતું, જેને લઈને જે સ્થાનિક દ્વારા વિડીયો છે તે બનાવવામાં આવ્યો હતો અને વિડીયો છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને જે પીજીવીસીએલના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે કે પરસ્પર કોણ જે વ્યક્તિ હાજર હતા ને તેના વિરુદ્ધ કઈ પ્રકારની કાર્યવાહી કરવી. એટલે ચોક્કસપણે જે પબ્લિક છે તે હાલ તો ગરમીના કારણે પણ હેરાન થાય છે, તો બીજી તરફ પીજીવીસીએલ દ્વારા પણ સહકાર ન મળતો હોવાનો જે સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
જી લખીરાજ, આભાર.